પોરબંદરની સરકારી હોસ્પિટલના ડોક્ટરોને ભાણવડ અને રાવલ ખાતે ડેપ્યુટેશનમાં મૂકવામાં આવી રહ્યા છે, જેથી હાલ હોસ્પિટલમાં ડોક્ટરોની અછત સર્જાઈ છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હાલ તો ડોક્ટરોની અછત સર્જાઈ છે. હોસ્પિટલમાં મેડિકલ ઓફિસરોની 16 જેટલી જગ્યા ભરેલ છે, પરંતુ 16 મેડિકલ ઓફિસરોમાંથી હાલ એક મહિલા મેડિકલ ઓફિસર મેટર્નિટી લીવ ઉપર છે, તેમજ એક મેડિકલ ઓફિસર લાંબા સમયથી રજા પર છે. એક મેડિકલ ઓફિસર અભ્યાસ માટે રજા ઉપર ગયા છે, તેમજ એક મેડિકલ ઓફિસરને ખાસ જેલમાં, એક મેડિકલ ઓફિસરને પ્લોટ ડિસ્પેન્સરી, એક મેડિકલ ઓફિસર તાલીમમાં અને એક મેડિકલ ઓફિસર લેડી હોસ્પિટલમાં નિમણૂક કરાઈ છે. હાલ ભાવસિંહજી હોસ્પિટલમાં 9 મેડિકલ ઓફિસર છે, જેમાં એક આરએમઓ તરીકે ફરજ બજાવે છે અને 2 મેડિકલ ઓફિસર ડેપ્યુટેશનમાં જામરાવલ અને ભાણવડ મૂકવામાં આવ્યા છે, જેથી હાલ માત્ર 6 જ મેડિકલ ઓફિસર હોસ્પિટલમાં ફરજ બજાવી રહ્યા છે, જેથી હોસ્પિટલમાં મેડિકલ ઓફિસરોની ઘટ જોવા મળી રહી છે.
હાલ અમારે ભાવસિંહજી હોસ્પિટલમાં 16-17 જગ્યા છે અને એમાંથી 16 ભરેલી છે અને 2 ડૉક્ટરો ગાયવાડી અને પ્લોટ ડિસ્પેન્સરીમાં છે, જેલમાં છે, એસએનસીયુમાં છે. એમ જેટલા જે એક ડૉક્ટર ભણવા ગયેલ છે, એક ડૉક્ટર 2016થી હાજર થઈને આવેલા જ નથી, જે એ અત્યારે અમારા ઓલામાં બોલે છે. તો અમારી પાસે હાલ ઓપીડીમાં ફક્ત 5થી 6 ડૉક્ટરો જ રહીએ છે અને ભાણવડ અને જામ રાવલમાં અમારે ડેપ્યુટેશન ચાલુ છે. જેથી આ 5-6 ડૉક્ટરમાં મારે ઓપીડીમાં એક જ ડૉક્ટર હાજર રહી શકે એમ છે ને કોઈ વખત વધારાનો એક ડૉક્ટર મળે એમ છે. બાકી તો દર વખતે ઓપીડી અને કેઝ્યુઅલ્ટી ને ઇમરજન્સીમાં એક જ ડૉક્ટર હોય છે, જેથી મેનેજ કરવામાં દર્દીઓને થોડી તકલીફ પડે છે.
હોસ્પિટલમાં મેડિકલ ઓફિસરોની ઘટ ઊભી થતાં હાલ જનરલ ઓપીડી તેમજ ઇમરજન્સી વિભાગ વચ્ચે એક જ મેડિકલ ઓફિસર ફરજ બજાવી રહ્યા છે, જેથી દર્દીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. Ashok Thanki, Gujarat news, Porbandar.